મમ્મી, આજ મસ્ત વાતાવરણ.
અમાર માટે તો બારે મહિના એક જ સમાન હોય. કઈ વાતાવરણ સારું હોય, કઈ ખોટું હોય, અમને ખબર જ ના હોય. અમે કેટલા વર્ષથી રસોડામાં કોમ કરીએ છીએ. અમાર તો બીજું કશું જોવાનું નહીં, બસ આખો દાડ ઘરમાં કોમ જ કર કર કરવાનું.
મારું અભર તો ખરા, હું પોતાની રામકથા લઈ લઈને બેહી જોઈ. થોડા પકોડા બનાવી આપને.
તારા માટે પકોડા બનાવવાના, તાર પપ્પા એ તો ખોય ના, એટલે યુવાન માટે શાક રોટલી કરવાનું. મારે તો આખો દાડો બસ કોમ કોમ જ કરી જવાનું. રસોડામાંથી ઘડી વારે મને નવરાઈ મળતી નહીં.
ખાલી 2 મિનિટનું કોમ હોય, એમાં તું નાની હાથે ફોન પર વાતો કરું, માસી હાથે પંચાયત કરું, ના ના કોઈ ના મળે તો ટીવી લઈને બેસી જાય. ખાલી 2 મિનિટનું કોમ હોય.
2 મિનિટનું? મમ્મી, આજે વિદ્યા ઘરનું કામ ફટાફટ 2 મિનિટમાં કરી દે.
હારું હારું, 2 મિનિટમાં બધું ઘરનું કામ કરી દે. હાલ તો પકોડા તો બનાવી આપ.
હું કરવા તને પકોડા બનાવી આલું? ઘરના કોમમાં પકોડા બનાવવાનું એ આવે? આજ તો તું ઘરનું બધું કોમ કરવાની કર દે હેડ ફટાફટ 2 મિનિટમાં.
લે વિદ્યા, જા હેડ. તું તો 2 મિનિટમાં પકોડા બનાવવાની ચાલુ કર. આજથી કોમ 2 મિનિટનું ચાલુ કર, ચાલુ કર.
હા હા, 2 મિનિટમાં પકોડા બનાવીને આપી જાઉં.
વિદ્યા, આવડા મોટા ટુકડા કરવા કરું? આવડા મોટા ટુકડા કરે ને તો હારું નહીં બનો. નેનું નેનું સમાર ઝેણું તો હારું બનો.
કાપી દઉં, જેવું બને ને એવું ખાઈ લેવાનું.
બના જલ્દી, 2 મિનિટ તો કઈ નહીં પૂરી થઈ જાય. મને અહીંયા ભૂખ લાગી હ.
હા હા, શાંતિ રાખ, બનાવીને આપી જાઉં.
પેલા કચરો વાળવા ના આવે, પેલા જાડી નીચે પટ પાડવાની આવે, ટીવી લૂસવાની આવે, ટેબલ લૂસવાનું આવે, પછી કચરો વાળવાનો આવે.
મારી કરવા પંચાયત કર, તારું કામ કર કે હું મારું કામ કરી દે. જા, તારું કામ કર.
ક્યાં શ્યામ સાચું કે હો. હું પેલા સેપટ પાડું, ટીવી લૂસું, કબાટ લૂસું, સેટીને હરખું કરીએ, પછી કચરો વળાય.
હારું.
મોઢું બગાડ્યું. હજી તો તાર પોતું મારવાનું એ બાકી છે. વિદ્યા, આ હું પોણી પોણી કર્યું હો? પોતું દાબી નેચોઈને મારવું પડે. છપછપિયા કર્યા તું એ તો. કોક આવશે ને તો લપસી પડશે.
નેચું જ છું.
હજી નેચોય થોડું.
હા હા.
મમ્મી, ચોકડીમાં કપડા પડે, કોણ ધોશે?
આજ તો 2 મિનિટની જિમ્મેદારી વિદ્યાએ લીધી હે ને, તે બધું કામ વિદ્યા કરશે.
હું કરવા બધાના કપડા ધોઉં? પોતપોતાના કપડા પોતપોતે ધોવો. હું થોડી બધાની જવાબદારી લીધી હતી હું બધાના કપડા ધોવું? જાતે ધોવો પોતપોતાના કપડા.
હું તો કપડાં ધોવા બેહું એટલે બધાનો કપડો ધોવું. હું તો તારો મારો એવું કશું નહીં કરતી. તો તારે બધાનો કપડો ધોવા પડશે અને તું તો 2 મિનિટમાં ધોઈ દેવાની હું. હેડ ફટાફટ ધોઈ દે કપડો.
વિદ્યા, કપડા ધોવા મૂક. પપ્પા આવે તે પપ્પા માટે એક કપ ચા બનાય.
તને હું લાગે હું ઘરની નોકર હું તે મને કહેવા આવ્યો? જા મમ્મી કે મમ્મી બનાવે છે પપ્પા માટે.
તાર શું મમ્મી નો કરો? 20 વર્ષથી આપણું કામ કરે તો ઘરની નોકર થઈ ગઈ? ફટાફટ કરજે, પપ્પાનો પટ્ટો તૈયાર જ છે. આ 2 મિનિટ વાળો.
વિદ્યા, આજ રાતનું ખાવાનું તું બનાય કે હું બનાવું?
મમ્મી, હું તો સવારે મજાક કરતી હતી. હવાની રાત થઈ છે, એમાં કામ કરી કરી કમરે દુખવા માંડી. મમ્મી, આ હું મજાક કરતી હતી.
હવે ખબર પડી બેટા, તમને તમારું કોમ ભારે લાગે અને બીજાનું કોમ હેલું લાગે. કોક દિવસ કોકની જિંદગીમાં જેટલી મુશ્કેલી હોય ને એ જીવી જોવો તો ખબર પડે તમને જેટલા વિશે હોત હોય એવું.
હા હા મમ્મી, મને ખબર પડી જાય એક જ એટલા વિષય હતો આવી.
હાર હેડ, ખાવાનું રાત્રે હું બનાવું કહી દે, તું જે કોઈ ને બનાવી દઉં.
મમ્મી, છોલે ભટુરે, વઘારેલી છાશ, દહીંનું રાયતું, પાપડ, જલેબી, સલાડ, બસ આટલું જ બનાવજો. વધારે બનાવે તો હું ખાઈ નહીં શકું.
આટલી ગરમીમાં આટલું બધું બનાવતા કેટલો ટાઈમ લાગે ખબર હે તને?
મમ્મી, ખાલી બે.
有人。
તાર જે બનાવે એ બનાવી દેજે, હું ખાઈ લઈશ.